નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પાવાગઢથી એક હૈયું મચમચાવી નાખે એવા સમાચાર સામે આવી રહ્યા છે. પંચમહાલ જિલ્લાથી એક ફૂલ દોમાલી જેવા પ્રેમ પ્રકરણમાં પ્રેમિકાના એક પ્રેમીએ બીજા પ્રેમીની ઘાતક હત્યા કરી હોવાની હૈયું હચમચી નાખે તેવી ઘટના સામે આવી છે. પ્રેમ આંધળો હોય એવી કહેવત પણ આપણે સાંભળી જ છે, પરંતુ પ્રેમમાં કુર્તા પણ જોવા મળે છે. ત્યારે મિત્રો, હાલોલ તાલુકાના નવાકુવા ગામે કીર્તિન વિષ્ણુભાઈ બાવરિયા અને તેના ભાઈ અને ભાભી સાથે અકબીર ફળિયામાં રહે છે. તેમના માતા પિતા પાવાગઢ ખાતે રહે છે. ગત 1 જૂનના રાત્રે અંદાજે 12 વાગ્યાની આસપાસ ફોન પર કોઈકની સાથે બોલાચાલી કરી અચાનક બાઇક લઈને નીકળી ગયો હોવાનું મૃત્યુ કીર્તિનભાઈએ જણાવ્યું હતું. ત્યારે કીર્તિનની લાશ નાળામાંથી મળી હતી. પાવાગઢ પોલીસ ઘટના સ્થળે પહોંચી બાઇકના નંબરની મદદથી લાશને ઓળખવાની વિધિ માટે પ્રયત્નો હાથ ધર્યા હતા. સૌપ્રથમ તો પોલીસે અકસ્માતનો ગુનો નોંધી લાશને ઓળખાણ સાથે સાથે હત્યાની શંકા લાગતા તે દિશામાં પણ તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે પ્રેમિકા ભાવના અને તેના પ્રેમી નિમેશ ભેગા મળીને કીર્તનની હત્યા કરી નાખી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.